दादानी बोलो इंगराज मातानी बोलो धनीधर भगवान नी बोलो अंबे मात की आज लाकड़ी पवित्र भूमि पर कांग्रेस पार्टी ना महासचिव इंदिरा गांधी ना પૌત્રી રાજીવ ગાંધી ની દીકરી આપની વચ્ચે દસ મિનિટ માં વધારી રહ્યા છે ત્યારે આપ સૌ બનાસકાંઠાના અઢારે આલમ છત્તીસે કોમ એ બનાસકાંઠાની અંદર પ્રિયંકા ગાંધી પહેલી વાર આવતા હોય ત્યારે બનાસની ધરા ઉપર એમનું હાર્દિક સ્વાગત છે આપ સૌ વડીલોને છેલ્લા બે મહિનાથી હું કેમ્પિયન કરું છું સાડી ચારસો જેટલી સભાઓ કરીને બનાસકાંઠાના તમામ તાલુકા તાલુકા પંચાયતની સીટ વાઇઝ હોય તમામ સંસાધનો સામે હોવા છતાં

વોટ તો આપ્યા પણ સાથે સાથે નોટ ની પણ મદદ કરીને ઓગણીસો ની યાદો તાજી કરાવી છે ઓગણીસો આઝાદી આપવા માટે અને આ દેશ આઝાદ કરવા માટે કરીને ગાંધીજી હોય સરદાર વલ્લભભાઈ પટેલ હોય સ્વતંત્ર સેનાનીઓ હોય એ વખતના આપણા આઝાદીના તમામ લડવૈયાઓ દેશની આઝાદી માટે અંગ્રેજો સામે લડતા હતા ત્યારે આ દેશના સુખી સંપન્ન પરિવારો ટાટા અને બિરલા એમને ફંડિંગ કરીને આ દેશમાંથી ગોરાઓને કાઢવા માટે એ દેશના ઉદ્યોગપતિઓએ ફંડિંગ કર્યું હતું બે હજાર ચોવીસમાં આ દેશના મધ્યમ ને ગરીબ વર્ગ જ્યારે ગાંધીજી લડતા હતા આઝાદી માટે એ ટાઈમે આ દેશમાંથી ગોરોને બગાડવાના હતા અને બે હજાર ચોવીસમાં આ દેશની લોકશાહી ટકાવવા માટે કરીને મારો બનાસકાંઠાનો ગરીબને મધ્યમ વર્ગ એક ગરીબ દીકરીને નાના મોટી મદદ કરીને લોકશાહી બચાવવાનો અને પહેલાં ગોરોને કાઢ્યા હતા અને આજે ચોરોને કાઢવા માટે અમને મદદ કરી રહ્યા છે ત્યારે મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે મારા અઠ્યાવી વર્ષના રાજકારણમાં તાલુકા પંચાયત ના પ્રમુખ જિલ્લા પંચાયત ના સભ્ય ભાઈ ભાઈઓને ભેગા બેહાડ્યા છે સમાજ સમાજ ને ભેગો બેહાડ્યો છે અને શીરો ગઈ ને સમાધાન ખવડાયું છે એ કાર્ય જયારે મેં કર્યું છે ત્યારે એનું વળતર મને બનાસકાંઠાની જનતા આજે આપી રહી છે કોંગ્રેસ પાર્ટી એ પ્રિયંકા ગાંધી આજે આપણી વચ્ચે આવે છે અને એક મારી જિંદગીનો એક યાદગાર પ્રસંગ કે એ દીકરી જ્યારે મને જીતાડવા આપ સૌને વિનંતી કરવા આવે છે કે જેની દાદી આ દેશ માટે શહીદ થઈ ગયા ને બનાસકાંઠાનો પ્રવાસ કરતા મા અંબાજીના દર્શન કરવા આવતા ચાહે મા થરાદની અંદર ઇન્દિરા ગાંધીના કામો બોલે અને એ વખતે વડાપ્રધાન હતા ત્યારે આવ્યા પાભરમાં આવ્યા અંબાજી આવ્યા આ બનાસકાંઠાના ખૂણે ખૂણે આજે પણ ઇન્દિરાજીના પગલાં આજે પણ વડીલો યાદ કરે છે કે બેન આ જગ્યાએ ઇન્દિરાજી આવ્યા હતા આ દેશના વડાપ્રધાન રાજીવ ગાંધી એકવીસમી સદી ટેકનોલોજીની સદીની ભેટ આપનાર જ્યારે મારા બનાસકાંઠા જિલ્લામાં ત્રણ ત્રણ દુષ્કાળ પડ્યા અને દુષ્કાળના સમયે એ વખતે રાજીવજી અને સોની